તો મિત્રો, આપણે નવી સાઈડ ચાલુ કરી નાખીએ અને જો અહીંયા આપણું બધું કામ ચાલુ છે, કામ ચાલુ કર્યું છે. આજે બીજી સાઈડ ચાલુ કરી, ઓલી સાઈડ પૂરી થઈ ગઈ અને જો આપણે આમાં ટાઈલ્સ મારવાની આજ તળિયે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કન્ટિન્યુ. આવું બધું છે. વાલો તોડે છે ભાવલો અને હું માચણ ખેંચું છું પટ્ટીથી. માચણ નાખી લે પછી આપણે લાદી ચોડશું. તો મિત્રો, લાદીનું જો આવું કામ હોય આપણું બધું. તો મિત્રો, આજે થઈ છે 3:38 અને હું જ્યો તો આજે ઘૂઘરા લેવા બજારમાં અને કામે આજે મોડું થઈ ગયું મારે મિત્રો. Vlog. મિત્રો, હું ગયો તો આજે ઘૂઘરા લેવા, મારે થઈ ગયું આજ કામમાં મોડું, 3:38 થઈ ગઈ છે મિત્રો. એટલે હવે આપણે જમવાનું હજી બપોરનું બાકી છે, તો અને હજી જમશું આપણે, કારણ કે આજે કામ ઉપર મોડું થઈ ગયું, 3:38 થઈ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો આજે હવે જમવાનું છે, 4 વાગવા આવ્યા, હવે જમી લઈ. ઘૂઘરા છે અને કેરી ને આવું બધું છે, સેવ ટમેટા છે, મગનું શાક છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. હવે હું જમી લઉં. તો મિત્રો, હવે આપણે જઈએ દેણું કરાવવા. હવે ભાવના છે અહીંયા, જશે ને ક્યાં?
ઓ મિત્ર, ફાઇનલી દહીણું થઈ રહ્યું છે, તો આપણે દહીણું ધરાઈ આવશું.
હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહી.
જઈએ હવે દેણું કરાવવા. મિત્રો, માર્કેટમાં છે ને ભાવના જો ગવાર લે અને ગવાર લઈને આપણે નીકળશું પછી. આવો માર્કેટનો નજારો આવો છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ વધશું. કન્ટિન્યુ. અરે આ બાજુ ક્યાં ક્યાં કને હવે ભાવના આવે છે, જો આઈન પાછી કંઈક લઈને.
કલાની
શું લીધું? અલા બાઈક વાળા નડે. શું લીધું?
પાંદડા આડવીના લેવા ગઈ.
તો મિત્રો, અળવીના પાંદડા લીધા ને હવે આપણે ખીબા જવાનું પાછી આવી.
ક્યાં લીધા જ નહીં. લેવાના.
સારું, હાલો હવે જઈ સાબુન પેટે લેવા, બન્યા રહી.
501 છે પાંદડા. લઈ લો.
શું ભાવ કીધા?
રીના બધા.
20ના બધા. આપણે કેટલા લેવાના?
એના બધા હારા હે પાંદરિયા ને કટકા કરીને એની રબડામાં આમ બોરી બોરીને મૂકી દેવા. બાપ આમ અસલ થઈ જાય. લઈ લો બધા વી. એના પાંચ ઘરના થઈ તમને
એટલા જોઈએ ને
લીંબુ આપું? આપતો જમાતા ઈંડોળા આપું, મરચા આપું, કરીને પાંદડા.
આપી દો તમે.
ના, જો સાબુની પેટી લેવા જઈતી અને આવે હવે સાબુની પેટી લઈને. તો મિત્રો, Video બન્યા રહેજો. લઈ લીધી? કેટલાની?
260.
હાલો તો મિત્રો, સાબુની પેટી લઈ લીધી છે, 260 રૂપિયાની આવી છે. હવે બન્યા રહેજો. અને પેટીની લઈને નીકળી ગયા છે અને હવે જાવું ભાવનાને બતાવવા દવાખાને. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જોઈ લો, હવે હાઈવે ઉપર હાલ્યા જઈએ આપણે. જવાનું છે આપણે અંદર. લીધું છે ને હિરેનભાઈને લઈ લીધા અને આ દવા બવા લઈ લીધી દવા હોત અને જઈ છે હવે. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે ઘરે પહોંચી ગયા છે લઈને સાબુન પેટી બધી. તો ચાલો બન્યા રહેજો.
જીયા.
હા, હવે બનાવશે ભાવના અળવીના પાનના ભજીયા. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો, ભાવના જો હવે આ ભજીયા બનાવે છે અળવીના.
તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. અળવીના ભજીયા બને એટલે જમવા આવી જજો.
આમાં કોપી રાઈટ નો. ચલો મિત્રો, કન્ટિન્યુ ભજીયા બને, Video જોતા રહેજો.
બન્યા રહેજો, પછી ભજીયા ખાવા આવી જજો.
મિત્રો, તો જો ભાવના હવે બનાવે ભજીયા અળવીના, તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો
ભજીયા ખાવા આવી જજો બને એટલે.
મિત્રો,
બને એટલે ભજીયા બતાવશી. બ્લોગમાં બન્યા રહેજો.
ચલો મિત્રો, તો જોયા રહેજો, વિડીયોમાં જોતા રહેજો કન્ટિન્યુ.
હાલો એ દૂધ. દૂધ મૂકવા હાલો.
सीक्रेट रास्ता बनाने में एक साल लग जाएगा। डिस्ट्रीब्यूटर माल मांग रहे हैं, कैसे पहुंचा?
इसको बोलो, उसको बोलो, सबको बोलो, सीक्रेट रास्ता बनना चाहिए, जल्दी बनना चाहिए।
મિત્રો, આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને તમારા ભાઈને માથું ચડ્યું હતું, પણ ખાધા પછી સારું છે. તો મિત્રો, આજ માટે આટલું જ. હવે આપણે મળીશું ફરી નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, બાય.